Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે ગણેશ ચતુર્થી વિશે 10 વાક્ય. તો ચાલો શરૂ કરીએ. 1. ગણેશ ચતુર્થી એ હિન્દુઓનો વાર્ષિક તહેવાર છે. 2. ગણેશ ચતુર્થીને ભગવાન ગણેશના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. 3. ગણેશ ચતુર્થીને વિનાયક ચતુર્થી અને ગણેશ ઉત્સવ પણ કહેવાય છે. 4. ગણેશ ઉત્સવ ભાદરવા મહિનામાં શુક્લ પક્ષમાં ચતુર્થી તિથિથી શરૂ થાય છે અને 11મા દિવસે અનંત ચતુર્દશીના રોજ સમાપ્ત થાય છે. 5. ભગવાન ગણેશને સૌભાગ્ય, સમૃદ્ધિ અને જ્ઞાનના દેવતા માનવામાં આવે છે. 6. ગણેશજી માતા પાર્વતી અને ભગવાન શિવના પુત્ર છે. 7. ગણેશ ચતુર્થીના દિવસે લોકો પોતાના ઘરમાં ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના ભક્તિ સાથે કરે છે. 8. આ પ્રસંગે ભગવાન ગણેશને તેમની પ્રિય મીઠાઈઓ, મોદક અને લાડુ અર્પણ કરવામાં આવે છે. 9. ગણેશ ઉત્સવ મહારાષ્ટ્રનો મુખ્ય તહેવાર છે, પરંતુ ભારતના અન્ય રાજ્યોમાં પણ તે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. 10. ભગવાન ગણેશની મૂર્તિના વિસર્જનમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લે છે. Thank you.